નમસ્કાર મિત્રો, વિસાવદર જનતાના હીરો ગણાતા એવા ગોપાલભાઈ ઇટાલિયા કે જે અત્યારે ખાટલામાં પડી ગયા. ગોપાલભાઈ ઇટાલિયા બીમાર થઈ ગયા, એમના પેટમાં રસી થઈ ગઈ. હવે શું ખરેખર રાજકારણમાં નહીં આવે? શું ખરેખર ગોપાલભાઈ ઇટાલિયા હવે સરકાર સામે પ્રહારો નહીં કરે? મિત્રો, આવા તમારા મનમાં પણ સવાલ ઉત્પન્ન થતા હશે કે શું ખરેખર ગોપાલભાઈ ઇટાલિયા હવે નહીં જ આવે શું સરકારની અંદર? એને લઈને પણ તમને બધી વાતચીત કરું. શું ખરેખર ગોપાલભાઈ ઇટાલિયાને થયું શું અને આવનારી સમયની અંદર જ્યારે વડાપ્રધાનની ચૂંટણી પણ આવશે ત્યારે શું એ જોવા મળશે કે નહીં? ચાલો આજના વિડીયોની અંદર આપણે જાણવાની કોશિશ કરીએ. ખાસ કરીને મારા ભાઈઓ, બહેનો, વડીલો, તમે વિડીયો અંત સુધી જોતા રહેજો. આપણે વિડીયોની શરૂઆત કરીએ એની પહેલા ખાસ કરી વિડીયોને એક લાઇક કરી ચેનલ ઉપર પહેલી વાર જ આવશો તો ખાસ કરી અને દર્શક મિત્રો ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ કરજો, જેથી કરીને આવનારા સમયની અંદર તમને આવા અનેકો વિડીયો મળતા રહેશે. હવે અત્યારે વાત કરવામાં આવે તો વિસાવદરના એમએલએ એટલે કે ધારાસભ્ય ગોપાલભાઈ ઇટાલિયા કે જે અત્યારે બીમાર છે, જુનાગઢની હોસ્પિટલની અંદર એમની સારવાર ચાલી રહી છે. આખરે થયું શું એના વિશે પહેલા વાતચીત કરી લઈએ તો ગોપાલભાઈ ઇટાલિયાને પેટમાં રસી થઈ ગઈ અને એ માટે એમને હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યા. જો કે એમને જુનાગઢની હોસ્પિટલના વખાણ પણ કર્યા કે અહીંયા બહુ સારી સેવા કરવામાં આવે છે, મારી પણ બહુ સારી સેવા કરી, તમે લોકો પણ આવજો ડેફિનેટલી. કેમ કે તમને ખબર છે ભાઈ, ડોક્ટર ભગવાનનું રૂપ ગણાય, ડોક્ટર જ માણસોને સાજા કરી શકે. એક વાત જો એ ભગવાન ન પણ પરંતુ ભગવાનનું રૂપ ગણી શકાય, કેમ કે ગમે એવા માણસોને જીવિત કરી નાખે એટલે ભગવાન સમાન જ ગણવામાં આવે. હવે એ ગોપાલભાઈ ઇટાલિયા શું ખરેખર હવે રાજકારણમાં જોવા મળશે કે નહીં? હું દર્શક મિત્રો તમને ચોક્કસપણે જણાવી દઉં કે ગોપાલભાઈ ઇટાલિયા આજે નહીં તો કાલે, કાલે નહીં તો પરમ દિવસે, પરમ દિવસે નહીં તો પેલ દિવસે અથવા એક મહિને ચોક્કસપણે રાજકારણમાં જોવા મળશે. જ્યારે જ્યારે ગોપાલભાઈ ઇટાલિયા રાજકારણની અંદર આવશે ત્યારે ત્યારે માહોલ જામશે. કેમ કે હમણાં તમને ખબર હશે મોદીજી ડેડિયાપાડાની અંદર પણ આવ્યા, પણ ક્યાંક ને ક્યાંક માહોલ નેત્રંગની અંદર ચૈતર વસાવા જોડે હતો. તો ક્યાંક જોવા જઈએ તો આમ આદમી પાર્ટીના જેટલા પણ ધારાસભ્યો હોય એ ચોક્કસપણે બહુ સારું કામ કરી રહ્યા છે અને ગોપાલભાઈ ઇટાલિયાની તબિયત અત્યારે એકદમ કમ્પ્લીટ થઈ ગઈ છે. આવનારા સમયની અંદર રાજકારણમાં ફરી એકવાર ચમકતો ચહેરો જોવા મળશે. બસ આજ માટે આપણે આટલું રાખીએ. મળીશું આપણે નવા વિડીયોમાં નવા ટોપિક સાથે. ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. આગળ પણ આવવાનો સપોર્ટ કરતા રહેજો. ધન્યવાદ.